જય માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં જશો? તો આપણે આવી ગયા છે પ્રાચી. ટ્રેક્ટરમાં થોડુંક સ્લેપનું કામ બાકી હતું, હવે સિઝન ચાલુ થવાની છે તો ટ્રેક્ટરમાં જેના મોટું બધું કામકાજ હોય એ આપણે કરાવી લઈએ. અને સ્લેપમાં થોડોક વાંધો હતો, સ્લેપ મારીએ ત્યારે અવાજ આવતો હતો, તો આપણે રિપેર કરાવવાનો છે. અને આપણે આવ્યા સી ઓટો ઇલેક્ટ્રિકમાં. સ્લેપની મોટર હોય છે, ખોલી છે સ્લેપની મોટર. હવે એમાં કંઈ ફોલ્ટ આવ્યો લાગે, અંદર કંઈક લાગે લાગે કાપા જેવું. ટ્રેક્ટરનો સ્લેબ છોડાવી અને અંદર લઈ આવ્યા છે ભાઈ. આ ભાઈ છે અમારા ગામના જ છે, એ શીખે છે અત્યારે. અને આગળ બધું ખોલવાનું છે, આખો સ્લેબ ખોલી નાખશે આગળ. આ છે ટ્રકની બે મોટી બેટરી જે ભાઈ લેવા આવ્યા છે, અને એમાં વોરંટી અત્યારે લખે છે હજી મશીનથી. જે મશીન છે એનાથી વોરંટી લખે છે, કેમ કે રિપ્લેસ કરવી હોય તો કામ આવે. તો સ્લેપની અંદર જે લાંબો સ્લેપ લેતો હતો એનું કારણ એ હતું કે જે અંદર કાર્બન હોય છે, કાર્બન પૂરા થઈ ગયા છે, તો એ સારું કહેવાય ઉપડતું હતું. લાંબો સ્લેપ લેતું હતું પણ ઉપડી જતું હતું ટ્રેક્ટર, એટલે આપણે આજ બદલાવી નાખીએ બધું. તો આપણા સ્લેપનું કામ થઈ ગયું છે, બની ગયો છે સ્લેપ. જે અંદર જે નાખવાનું હતું જેના મોટું બધું કમ્પ્લીટ કરી દીધું. અને હવે આ ભાઈ બેટરીથી ચેક કરી લે કે બરોબર કમ્પ્લીટ કામ કરે છે કે નહીં. એટલે રેડી, હવે કામ ચાલુ થઈ ગયું છે સ્લેપનું. એટલે હવે આપણે ફિટ કરી દઈએ ટ્રેક્ટરમાં અને પછી જઈએ ઘરે. ફેમિલી, જે ટ્રેક્ટરમાં સ્લેપનો પ્રોબ્લેમ હતો આજે એ આપણે કમ્પ્લીટ કરાવી લીધો, કેમ કે હજી આપણી સિઝન ચાલુ નથી થઈ ખેતરમાં બધું કામકાજ કરવાનું. પાણી ચાલુ હતા છેલ્લા, એટલે પાણી પી ગયા છે. અડદમાં એક પાણી પાવાનું બાકી છે. બાજુમાં જે અડદ હતા એ વઢાઈ ગયા છે, એ બે એક દિવસમાં કાઢ લે છે. અને આપણે અડદ મગનું વાવેતર થોડું મોડું હતું એટલે આપણી સિઝન થોડીક મોડી ચાલુ થાય. એટલે અત્યારે ફ્રી હતા તો ટ્રેક્ટરનું કામકાજ ઝીણા મોટું હતું બધું કરાવી લીધું. અને બપોર પછી આપણે જઈએ છીએ વાડીએ, બાપુની વાડીએ આવ્યા હતા અને શાક મળી છે, એટલે બહુ એકદમ પાકી નથી અને હાવ કાચી પણ નથી, એટલે ખાવાની મજા આવશે. તો ખાઈ લઈએ આપણે કેરી, આ કેસર કેરી. અને આમ ખાવાની મજા આવે એવી જે પકવેલી હોય આપણે ઘરે, જે આ દાબો નાખીએ એના કરતાં વધારે મીઠી હોય ખાવામાં. એટલે આપણે અહીંયા થોડો આટો મારી અને પછી આપણી વાડીએ જઈએ ને બાજુમાં અડદ ને બધું કાઢવાના છે, એ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ, તો જોડાયેલા રહેજો. છે ને લુમખે લુમખા.
ફેમિલી, હવે આપણે આપણી વાડીએ જઈએ, મળીએ આપણી વાડીએ જઈને. તો ફેમિલી, આપણે આપણી વાડીએ આવી ગયા છે અને ગાયો માટે નિરણ પણ વાટી લીધી છે. અને બાકી આ જે કલમ છે આપણે વાવેલી બધી, એમાં પાણી ચાલુ છે અત્યારે. હમણાં અઠવાડિયું થઈ ગયું પાયું નથી, તે આજ પાઈ દીધી. વચમાં શેરડી હતી તે કાપી લીધી ને પાછી જે પાછા અમે કહીએ ધ્રોયા કહીએ છીએ, એટલે પાછા ધ્રોયા થઈ ગયા છે. ચોમાસામાં હાલશે, કામ આવશે ગાયોને ખવડાવવા. પણ પછી આ વખતે આ છેલ્લી વાર જ રાખવા આવે, પછી એમાં કંઈ વાવવું નથી, કારણ કે પછી વાયવા કરીએ એટલે ન એમાં બહુ જમાવટ આવે કલમમાં, બહુ હાલે નહીં સારી, એટલે હવે વાવવું નથી. આપણે બાજુના ખેતરમાં ચાલુ થઈ ગયું અડદનું કામકાજ, વાઢી નાખ્યા છે અને હવે સિઝન ફૂલ ચાલુ થઈ જાય. મગનું વાવેતર જેટલાનું કરેલું હતું ને અડદ અગાઉ જેની વાવેલા હતા એ બધા નીકળી ગયા. આપણે હવે છેલ્લું પાણી પાઈ દીધું મગમાં ને હવે દસક દિવસની અંદર વાટવાના થશે. આ આપણે ગાયો માટે ચારો છે. ફેમિલી, આજ માટે એટલું છે. વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી બધાને, ને આપના બધાના સપોર્ટની જરૂર છે.